બધા ડૉક્ટરોએ કહી દીધું કે આ ચાર જ ટકા છે, હવે ખાલી તમે બે ત્રણ કલાક ભજન કરો એટલે આ પતી ગયેલું છે.
ભજન કરજો.
મેં બ્રેનમાં ઓક્સિજન નહીં ગયેલું સાત મિનિટ, એટલે બ્રેન ડેડ ટોટલી, એટલે શરીર બી ડેડ ને બ્રેન બી, એટલે યાદદાસ્ત જ બધી જ ચાલી ગયેલી હતી.
તો આ આ ટ્રીટમેન્ટ કરાવવાથી આ બધી વસ્તુ પોસિબલ છે?
યા, ઓબ્વિયસલી. અત્યારે અમારું સેવન્ટી ફાઈવ પર્સન્ટ રિઝલ્ટ છે એમ કે તો ચાલે. સવા બે મહિના થયા, એની ના નથી, પણ અત્યારે હાથ પગ બી ચાલે છે, પોતે ખાઈ બી છે, યુરિન યા યા દવા કોઈ જ નહીં.
વગર દવા એના વગર કોઈ
અત્યારે એમને સવાલ પૂછે તો કોઈક વાર રિએક્ટ બી કરે છે, એટલે સર કશું એને આઈ
પહેલા તો કંઈ જ નહોતું. મોટી મોટી દવાખાનામાં પણ તમે જઈ આવ્યા હતા.
બધે મોટે એક કોઈ ડૉક્ટર બાકી નથી આપણા ઇન્ડિયાનો.
ભાઈ, મેં લાઈફમાં ટ્રીટમેન્ટ તો બહુ બધી જોઈ, પણ આ એક એવી ટ્રીટમેન્ટ છે, લોકો હસતા હસતા અહીંયા આવે. કંઈ પણ પ્રોબ્લેમ ના તોય આવવાનું.
નહીં હોય ને એમને બી મન થઈ ગયું, આવતા જતા બી સોય મરાવી દઈએ, ચલો હ્યુમિનિટી તો વધે.
કોઈ બી મેડિસિન નહીં લી, બિના મેડિસિન કે ફર્ક?
में थोड़ा। हाँ जी, बिना मेडिसिन के फ़र्क।
અમારી પૂરી ફેમિલી અહીંયા આવે છે, કેમ કે ડૉક્ટર જે પણ ટ્રીટમેન્ટ આપે તો અને સિક્સ સેન્સ બહુ ફાઇન છે અને મિરેકલ્સ કરે છે. કોઈ પણને કોઈ પણ તકલીફ હોય તો પહેલાં અહીંયા જ આવવા જોઈએ.
बहुत ज़्यादा फ़र्क पड़ा है। मेरे दोनों पैर खड़े नहीं हो सकते थे, चल नहीं पाती थी। अब मैं खड़ी भी हो पाती हूँ, मैं चल भी पाती हूँ।
स्पेशलिटी ये है यहाँ की ट्रीटमेंट का कि मिसगाइडेंस नहीं मिलता आपको कि ऐसा करो वैसा करो, जो चीज़ है होगा, नहीं होगा तो नहीं होगा।
मैं डॉक्टर को पिछले छः साल से जानती हूँ। अस्थमा था, बस मेरे को माइग्रेन भी था। मेरे को अब माइग्रेन है ही नहीं। मेरे को मैं चॉकलेट खाती हूँ, आइसक्रीम खाती हूँ, बढ़िया, कोई दिक्कत नहीं है।
સબ કુછ ખા. અત્યાર સુધીમાં આપણે જે પણ કોઈ ટ્રીટમેન્ટ કરાવીએ ને, તો આપણે દવા કરવી પડે અથવા કોઈ આપણાને સર્જરી કરતા હોય ત્યારે જ આપણા દુખાવા અને જે કોઈ પ્રોબ્લેમ્સ હોય ને એ દૂર થતી હોય છે. શું ક્યારે તમે એવું સાંભળ્યું છે કે કોઈ ખાલી છે ને કોઈ સોય મારીને આપણા જે દુઃખ ને જેટલી પણ તકલીફો હોય એ બધી દૂર થાય? હા, આ અત્યારની પ્રોસેસ નથી, છ હજાર વર્ષ જૂની પ્રોસેસ છે કે જેને સર અત્યારે લઈ આવ્યા છે. ઇન્ડિયાની અંદર આઠ થી દસ ડોક્ટરો જ છે અને ગુજરાતમાં તો ખાલી ફર્સ્ટ ડોક્ટર છે કે જે નાડીથી જોવામાં આવે છે. અને નાડી તો બધા જોતા હોય, પણ સર, તમે એવી કઈ ટ્રીટમેન્ટ કરી રહ્યા છો કે અ, બીજા કરતા ડિફરન્ટ છે ને એનું સોલ્યુશન બહુ જલ્દીથી તમે આપી રહ્યા છો?
જો અમે કંઈ પણ બી રોગ હોય, આ રોગ એક લક્ષણ છે.
હમ ઓકે
આ રોગના અમે કંઈ નહીં કરીએ છીએ. કે દરેકે આના ઘૂંટણ દુખાવો છે તો ઘૂંટણના કંઈ કરીએ નહીં.
હમ ઓકે
અમે નાડીથી જોઈએ આના મૂળ કારણ શું છે, આ મૂળ કારણના અમે શોધીએ છીએ.
એ નાડીમાંથી ખબર, અહીંયાથી ક્યાંથી ખબર? હવે તો કઈ લખેલું નથી કે કઈ દેખાતું નથી.
બિલકુલ બિલકુલ. આમાં છ નાડી છે, ઉપર ત્રણ નાડી, નીચે ત્રણ નાડી છે. દરેક આ હાથમાં બી ઉપર ત્રણ નાડી, નીચે ત્રણ નાડી, તો એ કરતાં કરતાં બાર નાડી થાય આપણા.
તો એ નાડીમાં તમે શું જોવો, આમ શું ખબર પડે?
તો અમે જોઈએ છે કે આ ઘૂંટણ દર્દ કઈ મૂળ કારણ આવ્યો છે. મીડિયલ સાઈડમાં આના દુખાવો છે, તમે અંદર દુખાવો છે, અંદર દુખાવો છે ને, તો આ જોઈને અમે એ કરીએ છીએ. અત્યારે આ આ દુખે છે કે આ પગ વધારે દુખે છે? બંને દુખે છે. અમને બેન્ડ કરો, તમે બેન્ડ કરો, દુખે? ઓકે ઓકે. અમને જુઓ તમે કેવી રીતે આને દુખાવો એટલે ઇમિડિયેટલી ઓછો થાય.
તો આ તો વર્ષો જૂની પ્રોસેસ હશે ને સર?
બહુ વર્ષો જૂની છે, છ હજાર વર્ષ જૂની એ છે એક્યુપંચર સિસ્ટમ છે. તો પણ બી ત્રણ હજાર વર્ષ પછી આ વધારે થઈ ગયું એ કરીને.
બરાબર.
જો આ નાડી જોઈને અમે આ નાડીના હિસાબથી એક પોઈન્ટ ત્યાં આપીએ, નસમાં નથી, આ મસલમાં આપીએ છીએ, મસલમાં છે. હમણાં બેન્ડ કરો, સીધા કરો, દુખે હમણાં? બેન્ડ કરો, સીધા કરો. આના માટે દસ બાર સિટિંગ તમે લો ને, આ ઘૂંટણને જો આના ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહે હોય, કઈ દવાની કઈ દવાની જરૂરત નથી,
પણ કઈ દવા નહીં ચોપડવાની, કઈ દવા લેવાની નહીં. તો સાહેબ, આ ઇન્જેક્શન મારો એટલે એમાં કઈ નીકળે કે કઈ હું કામ કેવી રીતના કરે?
કંઈ નથી. આમ આમાં પાંચ તત્વો હોય, આ તત્વોમાં જો તત્વ ઘટેલો હોય આના અમે વૃદ્ધિ કરીએ છીએ, આના હિસાબથી આ દુખાવો નીકળી જાય. આ તત્વો બેલેન્સ કરીએ છીએ, તત્વો બેલેન્સ કરો.
અચ્છા, તો આ આ આપણે આપણા બોડીમાં એવું કહી શકું ને સર કે દાખલા તરીકે આપણાને કંઈ વાગ્યું હોય તો વાગ્યું હોય તો ઓટોમેટિક રૂઝ આવી જતું છે વગર દવા લીધા વગર.
હમ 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 હમ
તો એ માઇન્ડ જ આપણું મગજ કામ કરતું કે ભાઈ આના મટાડ દે, આને આવું કરી દે, તો એવું કદાચ એવું સંકેત આપતા હશે ને,
આપણા મોડર્ન સાયન્સ મોડર્ન સાયન્સના હિસાબથી વાત કરું કે હું અહીંયા નીડલ નાખું, લોટ ઓફ એન્ડોર્ફિન, એન્ડોર્ફિન કરીને એક છે, ડોપામિન, એન્ડોર્ફિન, આ બધા જે જેટલા પણ બી એ છે આ રિલીઝ થાય, આ બ્લડ સર્ક્યુલેશન થાય, આ અહીંયાના દુખાવો મટી જાય. આના સાથે સાથે તત્વ એકદમ બેલેન્સ થાય, આના હિસાબથી આ દુખાવો મટી જાય. અને પછી એક વખત મટે આ પાછા આવે બી નહીં.
પાછું નહીં આવે.
નહીં,
એટલે આપણા બોડીના તત્વો અનબેલેન્સ થયા હોય ત્યારે જ આવી પ્રોબ્લેમ આવતી હોય, સાચી વાત છે?
સહી સાચી વાત છે.
અને આનું સોલ્યુશન આ જ વસ્તુથી એનું.
આ વસ્તુથી બહુ ફાસ્ટ રિલીઝ થાય.
મને બીજું કહો કે આ ટ્રીટમેન્ટ કોણે કોણે લેવી છે અને કોણ કોણ કદાચ કયા તમારે ત્યાં પેશન્ટ આવી શકશે?
જો માંદો ના હોય આના બી લઈ શકે કે પ્રિવેન્ટિવ ના, આના લેવું જોઈએ, કેમ કે પ્રિવેન્ટિવ મેડિસિન થાય.
કઈ મને કઈ વાંધો જ ના હોય. અચ્છા
ટેન નીડલ્સ પ્રિવેન્ટિવ મેડિસિન, તમે માંદગી નહીં આવે. પછી જ્યારે તમે બ્લીડિંગ કરીને એ કરો, તમે ક્યારે બી લખવું નહીં થાય.
અચ્છા,
તમે પ્રિવેન્ટ લખવાથી પ્રિવેન્ટ કરી તો ઇસ્કેમિક ડિઝીઝથી તમે પ્રિવેન્ટ કરી શકો, તો પેટ કંઈ પણ બી તમે એલર્જી છે આનાથી પ્રિવેન્ટ કરી શકો.
તો તમામ ટોટલી જેટલા દુનિયામાં દુઃખ દર્દ, જેટલી આધિ વ્યાધિ ઉપાધિ બધી અહીંથી સોલ્વ થઈ જાય.
તો પ્રિવેન્ટિવ મેડિસિન બસ ટોટલી ટોટલ નાડી જઈને તમે જોઈને કરો, અને કોઈ લિમિટેશન નથી.
જે દુનિયામાં કોઈ દવા જ ના હોય એની દવા તમારી પાસે ખરી કે તમારી પાસે એની સોલ્યુશન ખરું?
બિલકુલ. કંઈ ડાયગ્નોઝ થતો માથું દુખાવો છે, ઘણી ટાઈમમાં મેડિસિન લે છે, ચાર વર્ષ પાંચ વર્ષ માથું દુખાવો જતો નથી, તો અમે નાડી જોઈને ડાયગ્નોઝ કરીએ, દસ બાર સિટિંગ લઈ જાઓ, તમારો માથું દુખાવો નીકળી જાય.
અને પછી આ બધી મોંઘી હોય ને સાહેબ આ સિસ્ટમ બધી,
હા, મહેંગો નથી, હવે સસ્તો છે. આ બધું નીડલ બહારથી આવે છે, તો પણ મેં આઠસો રૂપિયા લે છે અમે એક વખતના આઠસો રૂપિયા લે, ક્યોંકિ નીડલના હિસાબથી આવે છે.
એ આ એક વખતના છે, એટલે કોઈ એનો હેવી ચાર્જ કે લાખોમાં એવું કંઈ નહીં.
એવું નથી, કાંઈ નથી, eight hundred rupees per sitting થાય. ઓર વધારે બી નહીં લેવાનું છે, દસ બાર સિટિંગ લેવાનું છે.
અને એનાથી સોલ્યુશન આવી જ જાય.
નીકળી જાય.
તો અમારા ત્યાં આગળ કદાચ સુરત બહારથી કોઈ હોય, અમદાવાદથી, તો એ લોકો પછી ત્યાં?
નહીં, મને તો સુરત ત્યાં કોઈ અમારે સેન્ટર નથી.
ઓકે.
બધાને સુરત આવવું પડશે.
સુરત આવવું પડશે અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અઠવાડિયું દસ દિવસ માટે તો આવવું જ પડશે ને અહીંયા.
Yes યસ
તમે થાકી ગયા હોય કે લાઈફમાં તમને કોઈ સોલ્યુશન નથી મળતું, તો એક વખત તમે અહીંયા વિઝિટ કરજો. તમે માનશો નહીં, કેનેડાથી કોઈ, હમણાં પંજાબથી આવ્યા છે, કોઈ કઈ જગ્યાથી, હમણાં એક બેંગ્લોરથી મેડમ ખાલી એકલા બેન આવ્યા છે. કેટલા લોકોના સોલ્વ કરે છે. જેને મને રેફરન્સ આપ્યો છે ને એ પણ બહુ મોટી હસ્તી છે ને અહીંયા તો નામી અના અનામી સેલિબ્રિટી भी यहाँ पे लोग आपके पास ટ્રીટમેન્ટ करने के लिए आ ગએ.
yeah
તો અહીંયા ટ્રીટમેન્ટ કરાવવા માટે ઘણા બધા લોકો આવ્યા છે. આ વીડિયો હલકામાં ના લેતા, રાખી મૂકજો અને એક વખત વિઝિટ કરજો, તમને ખરેખર હંડ્રેડ પર્સન્ટ ફરક પડશે, પડશે ને પડશે. આ વીડિયો લોકોને શેર કરજો જે લોકો બીમારીથી પીડિત છે. મને એ કહો સર કે આ ટ્રીટમેન્ટ લેવા માટે લોકોને કેવી રીતના આવવું પડશે એ કહી દો અને ક્યાં આવવાનું રહેશે અમને.
Three zero one S N S square, Vesu, opposite to Reliance Mart, બહુ સંગીતા સ્ટીલ છે.
અને સર, આ ટ્રીટમેન્ટ લેવા માટે કોઈ ટાઈમિંગ ખરો કે ગમે ત્યારે આવી જવાનું?
સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત સુધી જોઈ જોઈએ છે.
પછી નહીં જવાનું?
નાઇન થર્ટી ટુ નાઇન, સૂર્યાસ્ત પછી આપણા નાડીના મળે એકચ્યુઅલી.
તો અહીંયા એપોઇન્ટમેન્ટ લખાવવાની હોય કે પછી ડાયરેક્ટલી આવી જવાનું?
એ પહેલા કેસ માટે એક એપોઇન્ટમેન્ટ લગાવવો પડશે, કેમ કે ત્યાં દિવસે નાડી પરીક્ષણ કરવા માટે થોડો ટાઈમ લાગે.
લેડીઝ અને જેન્ટ્સની અલગ અલગ બેન્ચો જ હશે ને?
અલગ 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 એ છે. આપણા પાસે અલગ અલગ ક્યુબિકલ છે, પાંચ ક્યુબિકલ છે. લેડીઝ જુદો છે, જેન્ટ્સ જુદો છે.
તો ભાઈ, અહીંયા આવીને ખાસ તમે મુલાકાત લેજો.